टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો સુરતમાં કોંગ્રેસની પત્રકાર પરિષદ યોજાઈ. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું છે. દુષ્કર્મના મુદ્દામાં રાજનીતિ ન થવી જોઈએ તેવું તેમણે જણાવ્યું છે. ગુજરાતમાં 169 દુષ્કર્મની ઘટના બની છે. દીકરીઓએ હોસ્પિટલમાં છેલ્લા શ્વાસ લીધા. ગુજરાતની શાંતિ દેશમાં પ્રખ્યાત હતી. રત્ન કલાકારો બેરોજગાર થઈ રહ્યા છે તેવું અમિત ચાવડાએ કહ્યું. 80 જેટલા રત્ન કલાકારોએ આપઘાત કર્યો છે તેવું પણ અમિત ચાવડાએ જણાવ્યું. રાહત પેકેજ જાહેર કરવાની અમારી માંગ છે તેવું પણ અમિત ચાવડાએ કહ્યું. તો આ ઉપરાંત શક્તિસિંહે બીઝેડ કૌભાંડ, પેપર કાંડ, ખ્યાતિ હોસ્પિટલ કાંડને લઈને બીજેપી પર આકરા પ્રહારો કર્યા હતા. ડ્રગ્સની હેરાફેરી ઉપરાંત દુષ્કર્મના અન્ય કેસને લઈને બીજેપી પર પ્રહારો કર્યા. તો અમિત ચાવડાએ બેરોજગારી અને રત્ન કલાકારોની આર્થિક સંકળામણને લઈને સરકાર ઉપર પ્રહારો કર્યા.
ગરીબ પરિવારની નાની ફૂલ જેવી દીકરી જેના ઉપર બળાત્કાર થયો, રાક્ષસ પણ જે વિચારી ન શકે એવા કૃત્ય એની સાથે થયું અને એ દીકરી વડોદરાની હોસ્પિટલમાં હતી, ઝઘડિયાની. આ દીકરીની સારવાર ચાલતી હતી, એમાં ત્યારે જ કહ્યું હતું કે આ માનવીય કૃત્ય થયું છે, કદાચ મુશ્કેલ છે. ઝારખંડમાંથી મંત્રી કોંગ્રેસના આવી દુઃખમાં ભાગીદાર થાય, એને સહાય કરે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના એક પણ વ્યક્તિ આ ગરીબ પરિવારની સાથે ન ઊભા રહે. આ અત્યંત દુઃખની બાબત છે. આ રાજકારણ કરવાનો વિષય નથી ને કરવા પણ નથી માંગતા.
સુરતનો ડાયમંડ ઉદ્યોગ આજે મંદીમાં ગરકાવ થઈ ગયો છે અને એની કારણે આર્થિક રીતે તો મોટું નુકસાન થયું જ છે, પણ સાથે સાથે રત્ન કલાકારો બેરોજગાર થવાથી રોજ આત્મહત્યા કરવા માટે મજબૂર બન્યા છે. પણ એક પણ ભાજપનો નેતા કોઈ આપઘાત કરનાર રત્ન કલાકારના પરિવારના આંસુ લૂછવા માટે જતો નથી. મત લેવાના હોય છે ત્યારે એમની પાસે વારંવાર દોડી જાય, સભ્ય નોંધણી કરવાની હોય તો એની પાસે વારંવાર દોડી જાય. પણ એ આજે જ્યારે તકલીફમાં છે, દુઃખમાં છે, એનો પરિવાર આજે તકલીફમાં છે, ત્યારે એને મળવા માટે કે એના આંસુ લૂછવા કોઈ જતું નથી.